સુરતની સ્કૂલમાં આરટીઈ વિદ્યાર્થીના ભેદભાવનો મામલો ગરમાયો છે. વાલીઓએ ભેદભાવ મામલે સુરત DEOને પત્ર લખી જાણ કરી છે. એક્ટિવિટી ફી ન ભરતા વિદ્યાર્થીઓને પીટી ક્લાસમાં બેસવા નથી દેવાતા. બાળકો દરરોજ રડી પડતા હોવાના વાલીઓના આક્ષેપ છે. અમે તો ફી લઈએ જ છીએ. પ્રિન્સિપાલનું કહેવું છે કે સમગ્ર મામલે હાલ ડીઈઓએ તપાસ શરૂ કરી છે.
આપણે આરટીના વાલીઓએ એવું કહેવા માંગે છે કે શાળા તરફથી ફીમાં દબાણ કરવામાં આવે છે, પણ એવું કશું છે જ નહીં. અમારે એક્ટિવિટી ઘણા ટાઈમથી ચાલે જ છે. અમે આ વર્ષથી એક્ટિવિટી ફીના પૈસા લેવાની શરૂઆત કરી છે, પણ અમે વાલીઓને ફ્લેક્સિબલ રહીને વાલીઓને જ જાણ કરી છે, સ્ટુડન્ટને કોઈ પણ પ્રકારની જાણ કરી નથી. અને એમાં પણ એ લોકોને કીધું જ છે કે તમે તમારી સવલતે ફી ભરી શકો છો.
સુરતની એક સ્કૂલે અત્યારે એક વિદ્યાર્થીઓ અમુક છે શાળાના, એની સાથે રીતના ભેદભાવ કર્યો છે કે તેમને એક્ટિવિટીથી દૂર રાખ્યા છે અને સ્કૂલની અંદર એક ક્લાસની અંદર બીજા બાળકોની સાથે બેસવા નથી દેતા, કોમ્પ્યુટર ક્લાસ જોઈન કરવા નથી દેતા અને વાલીઓને ધમકી આપે તમારાથી થાય કરી લો. તો આ બાબતે જો તમારી ગુજરાતની કોઈ પણ શાળાની અંદર તમારે ધ્યાનમાં હોય કે તમારા બાળકો સાથે આવો ભેદભાવ થઈ રહ્યો છે તો તમે સંપર્ક કરો.